આયો આયો, બના કોઠાનો બંકો બૂમ પડાવવા આયો.
એટલે બટાકા કેમ હલકે તો ઓમ ઉજ્યો છે, પેલા તો દેખાતા નથી. પેલી હેર થતી. આ શેલો ભાઈ મને લાગે કોઈ ધ્યાન હાલતા નથી શેતીમાં બરોબર. ઈયન હલકે હોપો છે તોય. અલા શેલા ભાઈ, ઓમ આવો.
એ આવો આવો ભાઈ, આ બટાકા પાડતો તો.
ઈએ શું કરો છો? ઓમ આવો. બસ આખો દાડી હુઈ રહ્યો છે. આ ઢોરણ સાર બીજી નોખી કોઈ નહીં.
એટલે ભાઈ ઢોરો તો હમણાં નોચી જ તે છોકરે.
હવે છોકરાને કીધું છે તમે,
તે ચેમ હું હવાર હવારમાં આયા તો
પણ આ બટાકા હોમાં તમે થોડી નજર નાખજો.
ભાવ ભાવ મસ્ત છે.
તમને
આ ખાલી આ એક ખૂણો અને પેલો ખૂણો થોડો મંદો છે.
આ મકા તમે ભાળદો
એટલે ના તો નાખો ભાવ ચેવો લીલું થમ દેખાય છે.
તે તો મહેનત. હું આવું ને ત્યારે તમને કોણ તાર તમે કરો છો,
પણ તોય કરે તો છો ને અમે.
કરો છો. આ થોડી ડુંગળી મોટી થાય એટલે મારે પોકાડ દો.
હોવે નહીં હાલ છે ભાઈ છો ને હાલો.
હોય અમે ઘરે રહે તમે ખેતરમાં મેલ્યા હે.
અરે આ પેલી બોરકાની પોણી જાતો તું કઈ તે ભાઈ પ્રેમી લડો ઘરે બે હતા નહીં આવારા.
હા ના જબર કર્યું છે. ઘરે તો નહીં પણ હોય આપણે ગોગા બાપા સોને આવું છે.
આ હોય મંદિરે જેમ વરે કોઈ મનતા બીજે છે કઈ તો
હોય મંદિરે મોનતા કોઈ નહીં, બસ ખાલી આ ઈચ્છા છે દર્શન કરવા આવું છે.
નવરા હશે એટલે
આ નવરો હતો એટલે કીધું દર્શન કરતા આવા.
તો હેડો મુય નવરો જ તું.
જહડો તો એ ભદ્રીનો જઈ ગયો હતો હેડે.
આ ઘરે છે શું કરું, ભણવા જાતો જ દે ને.
પણ એને ભણાવો કોક, અને આગળ મેલો ભણશે તો કોક એને જ્ઞાન આવશે.
એ વાત હાચી. હમણાં ઢોરણ હવારમાં કીધું પાછો સાડ નો તો એ દોરાયો પાછો.
તો તમારા જેવો છે નફટ,
અલ્યા ધોપો વાજ વાજ આપડે મોબાઈલ છે પ્રા.
તમારે જેવો છે.
ખબર થોડા ઘણી ખબર નથી પડતી ભાઈ, શું કરું કહો.
હવે એ તો શીખવાડે, એવા બાપ સંસ્કાર આલે એવા બેટા ના આવે.
આ મંદિરે જ અને નમી અને થોડો આ મારા બુદ્ધિ માગ.
હા એ તો ઈદ કરવું પડશે ને. હેડો તો પેલા આપડે દર્શન કરવા.
હોવે ના બરાબર હેડો મંદિરે આવી ગયો.
હા મંદિર આવી ગયું છેલ્લા ભાઈ. પેલા આપે નાના હતા ત્યારે કેટલા બોર ખાવા આવતા ને હોય.
એટલે આ કચી કચી કોઈ રાખ્યું નથી.
હોય તો હે ને બોર.
આ આણી બોડી પર અમે ખૂબ બુરો ખાધો. હા હા.
હા પેલા ખૂબ બોર ખૂબ ખાતા ને.
અલ્યા અત્યારે શું આમ
બોલો ગોગા બાપાની જય. હડા દર્શન કરીને આવા.
જય ભલું કર દો ભાઈ. બાપાનું તો ઘણો હાથ ભાઈ. ના ના ભાઈ, આ તો હારો તમે વિચાર કર્યો. અમે નવરા હતા.
દર્શન આપડે દર્શન કરવાના હતા, આપડે દર્શન કરવા આયા.
ના વાત સાચી છે.
આપડે છે મોનતા બીજી તો કોઈ હતું નહીં.
હા હા ભાઈ,
હા
આ બકરો આપણે ઘરે લેવાનો,
શું કરશે બેટા લઈને?
ઘરે રમાડ છે.
હા
આ બકરો નથી જેટો છે. હોય ભાઈ વાંચી જેટો છે.
એ એટલો લ્યો સંપર્ક કાઢો પડો
ભાળો હવે આ કે અમાર છોકરો.
પણ એટલે તો મંદિરે લઈને આવ્યો તો લાઈટ નથી પછી લાઈટ પ્રો વગે તે જેટામન બકરામાં ખબર પડે તને.
હા ભાળો જડો એ ગોગા
હા ભાઈ, ના ના વાત સાચી હો. લડો
દર્શન કરે પણ એ મારો
ના ના વાત સાચી. ભલો ભલો મારા બાપા તમને સારું કર દો ને અમારા છોકરાને થોડી સારી બુદ્ધિ આલ દો.
હોય બટ બકરામાં જેટામાં ખબર પડે.
હા ખબર પડે.
હે ગોગા મારા બાપા
એ બાપા
મારા ગોગાન શિકોતર તારી જબરી જોડી સદેરા. કે ગોગો ન શિકોતર બે વાતે વળગ્યો છે, ગોગા ન શિકો.
થોડી બુદ્ધિ આવે તમારે.
અલ્યા મારે તો ઘણી તો લાગી પડે.
હું તો આજે ભાઈ
લાગી પડે, થોડી બુદ્ધિ આવે હારી તો બુદ્ધિ આવે.
પછી લાય.
હે મારા બાપા, કોને આટલી બુદ્ધિ આલો કે બકરા જેઠામને ખબર પડે.
એ ગોગા, મારા બાબા
હા ભાઈ, આ તો જો પડે છે.
બોલો. હા એ ગોગા,
હા બાપો ચડા ઊંધા ધકે
તો
ભાઈ, આ તો ધરતીના ધણી છે ભાઈ.
ગોગો બાપો એટલે
ગોગો બાપો એટલે ગોગો બાપો.
હેડો આવું નું હારું કરશે. હેડો ગોગો બાપો.
હા,
એ જાઓ મંદિર બીજું મસ્ત.
આ લાઈટ બીજી હમણાં કરી લાગે છે.
હા, બધે હમણાં મંદિર હમણાં બનાવ્યું છે આપણે ધોરાવાળા ગોગો.
ઓ ના, બરાબર. હા એટલે ભાઈ આ હવે તો મશીનો ને હેરી છે.
હા હા, નકર પેલા પેલું વગાડતા.
પેલા હાથે લઈને બેસી ગયા હતા.
હવ હેડો હવે આપણે પેલું મશીન મોટર ઉપર થઈ ગયું બાજુ એટલે.
હવે ટેકનોલોજી વધી છે. ઓવે, ના ના બરાબર.
હેડો શીલાભાઈ, આપણે હવે બાપાના દર્શન કર્યા, હવે આપણે હેડે.
બાપા હા એવું એમ ના આવે છે કે ઘરે.
હા હવે હેડે. હા હવે ઘરે જ હેડો. આ ચમ એને આમ કર્યું છે?
આ ભાળો કે આ ભાળો
અરે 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 અરે, હાય, ક્યાં લઈને આયા હો?
તે ક્યાં લઈને હેડ્યા તો અમુ
બસ હવે આ થોડી વાટ વગી કરું.
તો વાસમાં શું કરવા મિલે? વાડી લઈને જાઓ કે પણ
થોડો હવે આગળ મેલો.
અમારી ઈચ્છા, મારે ગમે તે લઈ જાઓ.
પણ આ મંદિર છે, કોઈ કોક આવે દર્શન કરવા આવે, હું વસમાં ચમ મેલ્યા છે? પેલા વસમાં મેલ્યા
એ તો ઠેઠ ના વધવા દે, નહીં દેખાતું હોય મંદિર
ના ના, આમાં તો દેખાય.
તો દેખાતું હોય તો રોપા વાસમાં શું કરવાનું છે તે?
ઓય, એ તો લઈને જવું, થાચો એટલે મેલે
એટલે ચરે લઈને દો હો.
આ પાળો કે આ પાળો કે
લઈ જવું વળી.
પણ ચરે એટલે તમે એમ કીધું
હવે લઈ જવું,
એ એમ તા અશીણું આવે છે, અશીણું.
દોધ ચેમ કાઢો? તમને એમ કીધું એટલે
અમારી ઈચ્છા.
એટલે રહેવા દે, રહેવા દે બટી.
ઈચ્છા વાળી આ વસમાં નહીં મેલવાના. કોઈ મંદિરે કોક દર્શન કરવા આવે વસમાં કોટા ન ખાય.
એ તો છે દેખાય છે.
અમે તો નહીં દેખાતું, વાત કરો.
આ તો પણ હવે તમે વાઈટ છે તો વાડી હળગાવો ને.
તમે તમારે જે જાતા હોય એ હેડે છો સોના મોના,
ના ના કે ના કે
કોઈ નહીં હેડ્યા છો.
હા અચ્છા, પાવર કરતા હશે.
હેડે. હવે છે શરીરમાં કોઈ?
શોખ ના રહ્યું, શરીર ભાળવાનું હોય.
હમણાં ધડે બેહાડી પર આવું હમણાં.
હવે તમે હવે બિહારી રહ્યા, હવે
હોવે, આ ભાઈઓ મારા ભાઈ ભાઈ જ છે.
ઈ ખબર છે તમારા ભાઈ જવા જો જે જાતા હોય ને એ હેડ્યા છો સોના મોના.
હોવે, પેલા તમે એ ભાઈ એસમાં બસમાં તો લેવડાવજે, આ નકે નહીં મિલે.
અરે આ હેડે તમે ને આમાં કઈ લેરો.
લાવું છું હવે, તમે તમાર જો, હું માર લઉં છું.
લાવું છું ને, લાવું છું ને, પેલા ત્રણ હડો.
હું છે તમારે?
આ ઝાડાવાસમાં તો આ મંદિર દેખાતું નથી અપાવાસમાં.
હું તો મારા આરામથી લઉં, હાલ સાચવ.
આ બોયડી છે, ઓના કોટા પડે એટલા ઓછા તમે ઓના પાડો છો.
એ તો પડી.
એટલે પડે એટલે કોઈ દર્શન કરવા આવે, બરોબર?
છોકરા બીજે રમતા હોય તો ભાગે ને.
કોઈ બી દર્શન કરવા આવે
હવે તમે હવે નવા નવા જાજા દર્શન કરી આયા રાહી કરવા કજી તો ભાડતા.
એટલે હામો હામો કહો, તને ખબર નહીં પડતી? મોન આલો તો કે ભગાભાઈ ભગાભાઈ મોન આલો, ખબર નહીં પડતી તને?
અલ્યા આ છોડો, આ છોડો,
એ એમ આ
એટલે હમણાં માર્યું મોની
છોડો, સોના મને હેડ્યા તો નહીં જોવું.
મોન ના લાયક છે જ ને.
ના કે શું કરશે?
અલ્યા
તારે મોન નહીં આલો તું કરી શું ખાલી એમ કે મને શું કરી કે?
અલ્યા
આ અને ઈયો ભાઈ ઠેઠથી દોઢાઈ માં
હા
અલ્યા સોના મને રહેતા રહો ને હવે.
આવી રહ્યા છે.
દડે લે તરત જ મોન આલવું હોય ને એને દલા, તને નહીં આલવું લે.
દડે લે પેલા હવે
શું કરીએ તો?
ઈ તો તું હેડ જા બોલ.
આ મોન ના લાયક તન શું મન આલે?
તો ચેન કરાય છે? તારાથી મોટો છું, તારાથી મોટો તો મોતન મોન ના આલો તો
તો શું થઈ ગયું?
હે માપે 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 માપે
આલ મને.
મોન ના હાલે તો હું શું કા હાલું મોન?
માપે માપે.
તને એમ જ ખાલી કીધું કે રસ્તામાં ધડે લે તો તને બીજું કોઈ કીધું?
પણ કીધું તો ખરે લાવું છું વળી.
એ એમ થા, એમ થા.
એટલે કેટલી વારમાં હું ઉભો હું લે લે ના કે આજ મો ઝઘડો કર્યા વગર નહીં હેડું હોય છે પાછો.
એ ભાઈ મારી વાત તો બોલ.
ઓય ના કઈ શું કરે?
અલ્યા હવે સોના મના જતા રહેજો. ઈ તો હું ઉપાય કહું હેડો.
શું પાસે ને હમણાં કરો, હમણાં કરો હડો.
ના પછી ને હમણાં કે આજ ફેસલો કરવો છે તો અમે કેટલા દાડાથી મને ફોહલા આવે છે, શું કરવું કે?
અલ્યા ભાઈ જાને હવે તું.
ના કઈ શું કરીએ?
જાની જાની મત કહે, મારો મોટો નાનો ભાઈ છે. જાની જાની કરીને તો હુબાઈ હમણાં પાછો.
તો શું થઈ ગયું? તમે સોના મના બેહી રહેજો.
આ ખાલી મારા ભત્રીજાને છૂટાયેલું ને તો તને મારશે હમણાં.
હોવે હમણાં
ઓય
હવે આ શું, હવે આ લગીર ભરવું એ આ શું કરવાનું તું?
હવે આ ઝેરડે મુઘડી મુઘડી માર્યું હમણાં, ખબર રાખજો.
ઓય
આ છોકરું તેમ બોલે પણ સમજાઈ દેજો હોય કે થાપા એવું હોય.
તો પણ તમે પણ શું કરો, તમે શું કરો? દોઢું બોલો.
હાથ અડાડો એમ જ હાથ અડાડો ખાલી, એને ખબર પડી જાય તમને મારો ભત્રીજો છે.
હવે આયા રાહી બે ભાઈ થઈને જોડે મારીને જતા રહે
ઓય
એ ભાઈ
મન તો. અમે તો માર ખાઓ,
અલ્યા બેન, અલ્યા
મારી વાત,
તમે તો
એ રાતા.
મારી વાત, મારી વાતો ભાઈ, મારી વાતો ભાઈ.
માર ખાઓ, મારીને જતા રહે તમે તો.
હા
કઈ કઈ ગભે આ આવું પાણી પડી મોય નો કપડો માછલા શોખ ખાતો
ના કઈ હવે માછલામાં કોઈ હાડક્યો હોય છે બાપડ, માછલા શું ખાય?
સોના મને હેડ્યા જો.
તમે બોલે છે એટલે ત્રણ વીનો લેવરાય ઝડે લેવરાય
આયા રાહી.
તારે કરવાનું શું હવે?
એટલે ભાઈ જો ને તમે તાર જાતા હોય તો ખોટું મત મગજ ગો મારું.
ના કે
ઝડે લેવરાય ઝડે લે.
કોઈ નહીં નકે તમે હેડ્યા જો સોનો મને.
કાકા લોકો કાકા આજ તો એક જ ફેરે.
એ મેલ દે, મેલ દે, એ પેલા નીચે મેલ દે, મેલ દે, મેલ દે બેટા,
એ મેલ મેલ તાર બાની નહીં.
એટલે બા ઉધી ચમ જો,
મેલ દે.
એટલે હાસુ હાસુ જ કહું છું.
બા ઉધી ચમ, બા ઉધી ચમ જો, બા ઉધી ચમ જો.
અલ્યા પણ
હા તને નાની પાડી બા ઉધી જવાની.
મારવા છે, મારવા છે, મારવા છે.
હા તને કો
તારે હાથ
અલ્યા
હાથમાં ખબર નહીં પડતી?
સાફ કરવા તો કરી પો.
મેં હાથ ઉપાડ્યો, તમે હાડે ધડ હાથ ઉપાડો હો.
એટલે બા ઉધી ચમ જો?
એ છોકરા
એટલે પણ ઓછી ડાયરેક્ટ જેન તેમ અડાડે.
એટલે ઓછી તને સોડી, તને સોડી ઓછી તને ટસકાયો
હાથ સાફ કરો તો કરી પો, મોકો મળ્યો હોય.
સોનો મને હેડે જાજુ. માર ભાઈ ખબર પડી ને તો હમુ નહીં આવો હોય.
નથી હેડું. લા તારા ભાઈ કયો બે માથાળા લેતા હતા
ચિયાની વાત કરે યાર?
શાંતિ રાખો તમે, શાંતિ રાખો, હું આવું.
તો ત્યાંની વાત કરે? પેલા ધીરુભાઈ ની વાત કરે. હવે ધીરુભાઈ તારા કરતા તો લાખ ઘણો હારો છે.
ઓવે ઓવે હારો છે એમ,
ઓવે
એ ધીરુભાઈ તારે
હારો છે એમ,
ઓવે ઓવે
એ
હારો છે.
હા હારો છે.
કાયા, એ
ઈ તો બતાવું તમે હેડો હમણાં.
હા હેડ
કાયા, એ ધીરુભાઈ ને તારી વાત મને પડે.
હેડ હેડ છોડી દે
હેડ બતાય,
એ એમતા
અવાજી છોડ.
હેડ બતાય.
લા છોડ.
બતાય હેડ તો ખાલી મને.
અલ્યા છોડ તું, હેડ બતાય.
અલ્યા છોડ ને ભાઈ દો
એ સોડાઈ બીજો આ નહીં.
અલ્યા છોડ તું, હમુ નહીં આવે કહી દઉં પાવ. મારા ભાઈ તું નહીં ઓળખતો, મારા ભાઈ નહીં ઓળખતો તું.
શું કરી એમ કે ખાલી તું કરી શું?
એ એમ તા કે મારે માર ભાઈ લા
શું છે એટલે લા મેં એ
આ ભાડા આડે ને ધડ હાથ ઉપાડે.
કે મારે એમ તો કે
અલ્યા ધીરુ,
મારે ને મારી વાત સાંભળો. આપડા દર્શન કરવા હતા મંદિરે, હવે રોપા આગળ કોટા નો છે, તો મેં શું કીધું કે તમે રોપા આગળ કોટા મત નોખો, તમે લ્યોરા.
હા
તો વળી કે મારી મરજી.
એમ નહીં, મારી મરજી ને. મારો ભાઈ ધીરુ કે મોટો માથા ભારે છે અને તમે કઈ
કે માથા ભારે જ જો તો
આ ભાઈ આ શું કે તારો ભાઈ તો કોઈ નહીં કે કોઈ ફૂંચી ખાવા નહીં એમ કહેતા હતા.
મારશે એટલે.
જોવું હોય અમારું પાણી જોવું હોય ભાળવું તમારે તો કોકને ઝઘડા કરો, શરમ નહીં આવતી?
અલ્યા ભાલ્યો ભાલ્યો તમારો શું હોય પાણી, એમાં શેની શરમ આવે વાત કરો છો?
એ ધીરુભાઈ, અમે ઓન કીધું કે ઝડા આગળ મેળો, એમાં મારી ભૂલ શું બગાડ્યો?
એ ભાઈ
એટલે હવે તું બંધ થઈ જાય, તમને મજા નહીં આવે ભાઈ.
અલ્યા મજા નકઈ લાંબી નહીં.
એ ભાઈ સોર્યા, તમે હાઈટમાં 4 ફૂટ ઓછા માપમાં રહો.
પાણી માપવું હોય, પાણી માપવું હોય મારું.
કોણી એમને ભાઈ ઓય શું કરશો, શું કરશો તમે?
હેડો ભાઈ હેડો, પાણી માપવું હોય હેડો, કુસ્તી કરવા આવી હેડો,
હાડો માપો છે, હાડો હાડો
એ
કુસ્તી કરવા આવી હેડો,
હાડો માપો છે.
ભરે માપવું પડે. અલ્યા એની બાજુ કોણ ઉડે?
આવી હેડો, કુસ્તી કરવા આવી હેડો.
અરે ઉડવું છે ચેમ પડે? ઈ પાણી બે માથાડા કેવા છે, મારે ભાળવા છે.
અલ્યા હવે ભાઈ પણ ભાઈલા આ ભાઈ ને શું ફોચી ખાવા છે એમ?
અલ્યા
લો હેડો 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 હેડો, આવી હેડો હેડો હેડો.
એ તો તમે બે જણા હતા
એટલે હાડો હાડો
શું કરશો?
કાકા મત મારે નકા ભાઈ ઓણે હાલે આવી હેડો, હું તો ઓણે હાલે
તમે બે ભાઈ છો ને, તમે છો ને બે જણા જ છો ને તમે. કેને ના હેડો આપડે મેદાનમાં જવું છે.
મેદાનમાં
લો હેડો.
હેડો મેદાનમાં હેડો તમે, મારે
હેડો.
અલ્યા કોઈ એવું હતી ભાઈ પેલા તો.
ભાળવા.
બોલ મત, બંધ થઈ ગયો ને એ હેડો, એ ખબર પડશે.
અલા ભાઈ તમને તો આ શું કે ખાય એક ઓગળી ભમાવ આ ભાડો.
અલ્યા એ
એમ થયું
એ હમણાં ભરો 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 ભરો,
એ એ એમ પાણી ના મપાય, એમ પાણી ના મપાય, હેડો
હેડ હેડ
તમારે પાણી માપવું છે ને?
મેદાનમાં.
ઓય આ નકા આરે તળાવમાં કેટલું માપવું છે, હેડો.
હેડો હેડો મેદાનમાં હેડો. આ શું પાલ્યો અરે
બે બે ઉપાડી ઉપાડી નો શું યાર.
હા હેડો,
એ હેડો ખાય મેદાનમાં ખબર પડે. હેડો.
તળાવનું તો હું માપે, મેદાનમાં માપો, હેડો ખાલી.
ઓય
હા હા ભાલ્યો હોય આવરે
શાંતિરાજ ભાઈ. એ એ
ત્યાં કેમ છોડ્યું તું?
એ એમતા, એ એમતા,
ત્યાં કેમ છોડ્યું?
છે શું? એટલે મો તમને મોન આલો, તમે ચેમ મન મોન ના
એ ભરો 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 ભરો
લે મોન આલો બોરે,
આલો?
ભરો
એટલે ચેમ એટલે એમ એમ.
મોન મોન આ પર આલો તને.
ભરો, એ ભરો ભરો. આપણે વાત છી કે તો વસમાં કોઈ મત કરો.
હા અરે વધારે સમજાઈ ગયું તમારો ભાઈ શું રહ્યો?
સોના મને હેડે રહેજો ભાઈ, કોઈ હાથ બાત ના અડાડતા.
એ એમતા,
હેડો આવી ગયો મેદાનમાં, ખબર પડી જાય.
આ કાળિયો હમણાં એનો ભાઈ નતો તો બોલતો એને તો ઉધી પકડ્યો ને થોડો મોરો મરું મરી જાતો તો.
હા હા એનો ભાઈ પૂરું કરે જ દે, ખાવા દઈએ ખાય છે
અરે ભૂતી ખાવા દઈને હવે કેટલો બોલે
વાળો ઈ તો હાડો. હમણાં ખબર, હમણાં આજ ભમાવું બરોબર ના બે બે
ભમાવાડો
એનો વારો પડી જાય.
આજ તો દૂધનું દૂધ ને પાણી નું પાણી કરી નાખો.
એ
ઉલડવા નહીં ઉલડતા
કમાવાય બે બે
જેને પાણી નું પાણી થાય છે, દૂધ નું દૂધ થાય છે, સાહ નું સાહ થાય છે, આઈ જાય
તો હમણાં ખબર પડે.
અલ્યા હમણે રેલા
આજે ભાઈ તો
એમ બધી
ચમ આમ કરો હે, ચમ આમ કરી હરે,
કોણ રા
તમારે આબુ રડવા હારું તો
ચમ લડવા,
આવું છે તમાર
કોણે બે ભાઈ જ મારવાના હે,
જંગ જંગ દો મેં આજ તો
ચમ પણ મારવા હે,
મારવા એ બસ ઈચ્છા થઈ ગઈ હે.
ચમ હવે ભગાભાઈ
અમન
અમારી ઈચ્છા.
આ રહી કાલે રાતે હે ને સીથડી ખાઈ ગયા હે એટલે લોહી ઉકળે હે.
ઓય
પણ ચમ લડવું છે પણ એમ કહું હું.
તમારે શું હેડો હું ના કે હમણાં ભમાયો આવું હે રડવા હારું.
ઓયને મન લાગે રાચે કોક. હા
માર તો નહીં આવે, તમારે ચમ લડ, ચમ રમતા ભાઈ લડવું છે?
મારે, અરે અમન મારે, અમાર ભાળવા છે,
પણ નથી લડવું,
એટલે એમ નહીં
મન મારે.
પણ
તો અમારો ભાઈ એને એમ તો ભાઈ છે ને કે એટલે
બધા ભાઈ જ તો મારે તો હરખા જ તો બધે.
આ
તો એને એમ જ કહેવાનું.
એ મોન વગર ની બોલવાનું તને
ભાઈ અભલ
પડ્યું હોય મોન, પડ્યું
કીધું.
ઓય
મોન તારા સારું.
અભલ આ તારો એ ઉભો રે ભાઈ, આ તારો ભાઈ છે ને, આરે વધારે બોલી ગયો હે.
તો તારા હારું ક્યાં મોન છે? હા,
તે આ મેદાનમાં ખરા ખરી ના ખેલ છે કે તો એ એક હતો ને કા માર માંથી એક હતો.
આ તો હવા કાઢી નાખું.
ના, પણ આવું ન કરવાનું.
નકે એમ નહીં, અમે તો બે ઓછા નહીં થાય, અમે તો પહોંચી વર્ષે, પણ એમાંથી આધો ઓછો થાય છે આજ.
અરે પણ શું કામ એવું કરવું હે?
હા
તમે તમારે જેટલા હોય એટલા આવી જાતો. આ બે મહિને એક હાથો ને હોય યાર.
એ અમે બે જ કાપી બે જ.
હા,
તમે મારી વાત સાંભળો, તમે હોજના દવાખાનામાં આવજો, દવાખાનામાં પડ્યા હશે બે માંથી એક હાથો પગ બીજો ભાજેલો.
પણ નથી, એવું નથી કોઈ કરવું. પણ નથી, પણ એવું શું કામ કરવું છે આપણે એમ કહું છું.
કે દવાખાને ચાઈ નહીં જાવ, હમણાં 10 મિનિટ ચડે આવો હોય, હમણાં એમ્બ્યુલન્સ પડી
આવું તમારે
હા,
છે.
અલે હમણે રેતી સાટતા કરી નાખો.
તો પાડો, હમણાં મજા આવશે.
અરે પણ નથી,
તમે ખાલી ભાલે રહેતો ક્યાં મજા આવે કે નહીં આવતી?
અરે પણ નથી, પણ શું ભાલે શું બધા ભાઈઓ છે આપે બધાય.
શું રહ્યા
અલ્યા એના કહેવાય એનો ભાઈ.
હેડ દો, હેડો હેડો.
હેડો
એટલે મારે છે, મારે એક હાથો ઓછો થાય, મારે આગેવાન પાસે જવું પડશે.
હવે તમારે બધા લોહી ઉકળતું હોય ને, આરી માટી ઉડાવી દો, ખબર પડી જાય.
લે હેડો.
એટલે માટે શું રોડ ઉપર જાવ હોય તો આવી દો, હેડો, ખબર પડી જાય.
આ તો એ તમને આ માટીનો સ્વાદ ચકાડવો હોય.
ઓય આવી દો પગલા.
એ ઓય આવો
એક
એ
ઓય, એ
કામ કરે,
કોણ કોણ કેમ સખાડે તમારે એ તો હમણાં ખબર પડી જાય.
માટી નહીં નાખું. ઓય આવો.
આલા જોઈ લેજો ખાલી.
કોઈ પાટો દોરો હડો, પાટો દોરો હડો.
કે શું પણ એ તો કોતો ખરી કે શું કરવાનું?
શેનો
રડવું હોય, કુસ્તી કરવી છે, બસ અહીં પાટાની બહાર દો તો તમે પાડ્યા.
તો પાટા કેમ દોરવા છે?
હવે હારવાનું, હાર કેમ સ્વીકારવાનું કે હું હાર્યો હોય એમ સ્વીકાર દો તમે.
એટલે તમે હારી ગયા એમ તમારે સ્વીકારી લેવાનું.
એ કોઈ નહીં, કાં તો પટે એટલે પૂરું.
એવું કોઈ ના હોય.
હા,
આપડે તો
હા તો હડો પટાવ દો,
પટ સીધો આપણે
તાર ઘા. હા
ઉભા રહો ઉભા રહો, હું પાટો બનાવું.
પટાવ વાળું રાખો.
ગોળ પાટો બનશે
પાટો બનાય,
હવે દોર કે એ નારિયા
ગોળ.
દોર પાટો.
ભગાની હમાજી હોય આરી.
વાહ,
બોલવા ફોન રાખ,
તમારી
બોલવા ફોન રાખ, એમ તો આપણે તો ખબર પડી જાય.
મોટો પાટો રાખો કે યાર, મોટો રાખો એટલે પાટો તો ફાવે કે યાર.
તમારે મોટો રાખો તો તમને ઉડતો ભાવે.
ના ના, કોઈ વાંધો નહીં.
તમે હેડો આવી જાઓ, પેલા આવી જાઓ તમે હેડો.
તમને ઉડતા
ભાઈ અમતા ઉડતો ભાવે, મોટો રાખો તો.
હવે મને થોડી કસરત કરવા જોરી,
એટલે મોય કરો ફ્રી, પણ ઉભા રહો આપડે પેલા એક મિનિટ.
એ ભાઈ, એ અમતા એક કામ કર કે ઓન તો હું ભમાવું.
હા, એવું હે?
અલ્યા મજા આવશે.
એ તો હમણાં ખબર પડી જાય છે.
હા, તો કોઈ વાંધો નહીં, તો તમે તો
હા હેડો
થોડી કસરત કરવા જોરી મને.
એ તમને તો ટચુડી ઓગળી ભમાઈ નોખશેટા ખબર નહીં માર ભાઈ ની.
આઈ દો હેડો.
કો તમારે સિંઘમ બનાવવાની જરૂર નહીં, હમણાં
મારો ભાઈ
અરે
ભમાવે તો ખબર પડશે.
પાછો.
આમ ન પાછો પડો, સંભળ કાઢો પેલા.
હા, કાઢો પર.
જો મેદાનમાં જો.
આવી જાઓ હેડો.
જાય.
હા, બસ કોકરા વાળા થાશો.
ઓવે હમણાં થોડી માટી સાટ છે.
હા
વાહ વાહ, મારો ભાઈ.
અરે ન પાછો પડો.
અરે ભૂકા ઘાટા હું બેઠો ચડે,
ભમાવો ભમાવો શું હતા બાજે ભાળવા વાળો કે નાના મોટા ભમાયો.
વાંધો નહીં.
હા તો આવી જાઓ હેડો સેલાબા.
ઉભા
એ છોકરા પેલી સાઈડ જઈને ઉભો રે, તાર બાર માર ખાતો ફાળ.
પગ પગ ભાગે તો કેરામાં હો, પણ પૈસા ના માગતા મને કે દવાના
ધીરુભાઈ ઉભા રહો, થોડી હું કસરત કરું ભી.
એ કરો ને, તમારે કરવાની જરૂર જ છે કસરત.
ઓવે તમારે ખરાબી કરવી હોય તો.
આમાં તો કરેલી જ છે કસરત.
એ ભાઈ કોઈ તો ખાખમાં પકડીને ભમાવજે.
એટલે આ તું વસમાંથી નેહા કરે ને કે એને ગાડી તને લાવ્યો હું.
આવી જાઓ હેડો અત્યારે હેડો. કમોન સેલાભાઈ, આવો હેડો.
ઉભા રહો.
કરો બી, તમારે કસરત કરવાની જરૂર છે.
અરે ભાળો,
પાડજો.
ચલા ભાઈ, પાડવો
તું બાઉ
આમ નોમ રાશી ના આવતું બાનું.
અરે અરે નાના ખોવો
કોઈ ના આવશે.
ઓય
આઈ જાઓ.
શેલો ભાઈ, શેલો ભાઈ, શેલો ભાઈ, શેલો
એક પંજો માર્યો ને છેલ્લા ભાઈ.
ધીરુભાઈ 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 ધીરુભાઈ.
આયરો આયરો બડી હોય. શેલો ભાઈ, શેલો ભાઈ, આજ તો
ચમ બીવો આવો ગ્રામ ના
બે તો નહીં તો માણસ ને હારવો પડે.
આમ પકડો પકડો પકડો, મારો.
અલા ભાઈ કુસ્તી કરવાની હે.
અલા આમ શું કરો? માથે સડી દો, માથે સડી દો, માથે સડી દો. શેલો ભાઈ, શેલો ભાઈ, શેલો ભાઈ, શેલો ભાઈ.
હા આડ્યો આઈ
અલા કોઈ મજા નહીં. શેલા ભાઈ થોડા મારો યાર, થાપો થાપો. અલ્યા આમ ગળાથી પકડીને માથે બટકું ભરો, મારો મારો. હવે ફરી વળો, ફરી વળો, ફરી વળો.
હા
અલા ધીરુભાઈ એવું કરો, ઇજ્જત જાય યાર, ભમાઈ ફેંકો કે ને.
બરે
એ તારા ભાઈ તો માર્યો ભાઈ,
આવી દો હેડો.
અલા ભાઈ તું શાંતિ રાખ.
ભાઈ તો ખાલી તારો ભાઈ માર ખાઈ ભાઈ.
તમાર ભાઈ તો ભલે લ્યો પાડો પાડો પટી ગયો.
એ એ એ અલ્યા ચમ આમ કર્યો?
હાર્યા
પાડે
હાર્યા.
હા શેલા ભાઈ,
પાડે
મને તો ખબર હતી મારો ભાઈ લાખ ગોતી લ્યો.
અલ્યા
વાહ વાહ મારો ભાઈ વાહ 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 વાહ.
ઉભા થો તમે, પાટા બારે ચમ આયા?
આવી દો, આવી દો છેલ્લા ભાઈ.
હા પાટા બારે યાર.
ચમ પાટા બારી જાપરા.
ચમ?
ઈ તો શું શું ખબર હે?
હેડો હેડો મય હેડો,
હા
કેવું રહ્યું?
મય હેડો,
બરોબર.
હાજો
ઉભા રહો, અમાર શેલાભાઈ રીહમાં ખાવા જો.
હેડો મય હેડો.
હવે આ છેલ્લો રાઉન્ડ હોય એનો છે.
અલા શો તમે આબરૂ કાઢી? એ અલા પેલા હોમી આબરૂ કાઢી, ઓમ પમ ભાળો તો
એટલે બે વાર ઉપાડી ઉપાડીને પધાર્યો, પણ આનો પાટો કીધું મોટો છે તારો બારે.
શો બારે પેલા ઉપાડી ચો પટા હવે લાગ્યો નહીં.
ના પણ તું હે ને હવે પેલા નોનડા મારે બરાબર નો બદલો લે ના માની જાવ હો.
હા હા, તમારે નહીં જવું હવે? નહીં જવું.
ના
એટલે એ શું બાળું નામ ખોયો?
ના એ તો તોરા છે હવે.
આ તો ભાડા વાળું આ એમ તો ભાઈ નહીં વાંધો ને.
હો છે બદલો લઈને આવજે.
આવું એમ તો માર જોડે તારે આવું આવી હેડ તો
આવો આવો મોય, પણ તમારો રાઉન્ડ પૂરો છો, પછી તો બે હાથ ઉગા આવતો તમારો એવો એમ.
મારે નહીં આવું. તને તો મારો ભાઈ મારશે.
ઉભા રહો ભાઈ, ભાઈ મોજુ
આવી જા પગલા હેડ, જા હેડ ઉપર પાટો દોર બધા તું પગલા
મુ આયા
ઉભા રહો.
કર કસરત. હા, 1 2.
રોજડો રાતના એટલા વખા પાડે હે ને, રોજ કરતો તો ભડુરે વધારે વખા પાડે.
તો આગેવાન, આગેવાન શું કરો છો તમે?
શું શું
અરે પેલા ઓલા લડવા ગયા બધાય, પેલા ધીરુભાઈ, રંકાભાઈ, પેલા ભગાભાઈ, શેલોભાઈ બધાય શિયાળ લડાઈ છે ચના ગયા છે રહ્યા લડાઈ થી.
યા ચમ
મારો તો કોઈ મન્યું ને કોઈ નહીં,
પણ આસુબાના ક્યાં લડાતા હશે હવે?
કોઈ ખબર નહીં પડે કે અમારે કે ઝઘડો કરવો હોય. બધા ભેળા થઈને ગયા છે, શું કરે છે?
ન હોય.
હું આ બધી કોઈ ક્ષેત્ર નહીં નવરો પડી એ બાજુ ગયા છે.
હા છે ને.
શી ખબર નહીં. મારે તો કોઈ પેલું કીધું ઝઘડા નહીં કરો, મેં તો ના પાડતો હતો.
એટલે પણ શું હતો આમ, શેનો ઝઘડો શેનો હે?
મારે તો પણ વાત જ ના હબળી, પણ શું હબળી
પણ એટલે તમારે થોડાવા જ તા
પણ ગતું આ તો એકબીજા માથે પડે એમ કરતા હતા બધે.
ચેમ ના જ્યાં ચેમ ના
એ બાજુ આ બાજુ જતા હતા, તમે જો એ બાજુ.
એટલે હેડો બે જણા તો.
અરે મારે વાત નહીં પડતા, મને મારવા કરતા કે તમારે ઝઘડો કરવો છે,
પણ આમ એકલો ભાલ્યા વગર ક્યાં થાય?
પણ અહીંયા શેરે શેરે હેડ્યા અહીંયા દેશી ચેક એ આકોટા કરતા દેશી બધે.
લ્યા રવાજો ને ક્યારે કોક નહોતું કરશે. લ્યા હેડો કે બે જણા તો.
પણ મારી અરે ના ના, પણ મારી તો વાત જ નહીં પડતા, હું અહીં શું કરું?
હા એટલે આમ શેરિયામાં જાય એટલે જવું પડશે ને કાંઈ.
હોય શેરી અમે તમે તાર તો ના કે એક હાથો ઓછો થાય, બીજું કોઈ નહીં.
ના ના હું જોઉં ને નહોતું કરશે આ રહી છે.
પગા
એમ તા નામ રાખ દે, મેં તો રાખ્યું પણ તે રાખ દે.
અલા એટલો ચમ ખોગો વળે છે?
હોય એને રાખ્યું ને હમણાં.
હા આવી
આ તો મારી સ્ટાઇલ હે.
ભગા
હા
આઈ જા.
છોડ ભગા, બરાબર માર માને.
ઓહો આઈ ગયો.
ભગા ભગા કમાન ભગા, માર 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 માર.
એમ તા
આ પાટા બહાર ગયો, પાટા
હજુ નહીં જો,
એટલે બારે
બહાર
નહીં જો,
મત પાડા
નહીં ગયો.
નહીં જો,
માર
નહીં જો, નહીં જો. ઓય હું વાત કહું, ઓય વાત કોઈ એને ને હમણાં પાટા
નહીં જો.
માર બરાબર નો
બારે મત ગાડ તું. ના કે હું નહેર છે પણ તો આઉટ ગણાય છે, એને થોડો માર.
મારું એવું એમ મારો.
હોય અને હો
તમે મારા બાનું નામ ખોયું.
ભગા, બરાબર નો માર, બરાબર નો.
અલ્યા શું કીધું એમ તા? કબડ્ડી કબડ્ડી તો તાર
ઓ તું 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 ઓ તું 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 આયા
એનું ઉતું તું કાઢી દો. મય મતાય, મય મતાય.
તો બી પતાય, તો બી પતાય,
એટલે શું નામ ખોયું?
તો બી એમ બરોબર. બસ રેવા દે, રેવા દે.
એટલે
મારી નાખો.
બીજો રાઉન્ડ, પેલા રાઉન્ડ માં આવ્યો.
એ મારી
આ પેલા રાઉન્ડ,
હવે
અને પાટા મહિની આવી ગયા તો નકર તારો વારો પાડી નાખો મો.
લે
આ
બસ પેલા રાઉન્ડ
ભાઈ,
પેલા રાઉન્ડ.
પાડી ગયો, થોડી મેલ હવે, થોડી મેલ.
પેલા રાઉન્ડ
ફાયું પહેરો આપો ભગાભાઈ. એટલે હારી શું ગયા તમે તો કોઈ ન કરી ગયા.
હા રાહુલ,
એ એમ તા
આ તો ગાબીડે પકડે એટલે ભાઈ.
ઓય વાત કોઈ પાડ્યો પાડી વગે.
હે હજી ન પડ્યો.
હવે પેલો ધીરિયો મોટો આવે ને મને પાડી ગયો ને એમ થોડો પાડી ખબર પડો તો.
હા હા
હવે શું હાથ પગ શું ભાગતો
ઓય દે, ઓય દે પકડે, ઓય દે.
હવે તો મારા તરત આવી.
હલકે હે ને મારી વાત ભાઈ, બરાબર નો ને એમ ત્યાં માર બરાબર.
હા ભાઈ,
હલકે માર ખાઈને ના આવતો, શું કીધું?
આલા પગે પકડી પાડું પણ.
પગે પકડી છાતી પકડી બરાબર ભમાઈને પાડી બરાબર.
હા પમાવું હમણાં ભાઈ. હા.
કેડમાં પકડી એટલે તાકાત હટી જાય, સમજો ને તો.
એમ તા એમ તો.